સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડ પાછળ લુખ્ખા તત્વોનો ત્રાસ, લોકો મોટી સંખ્યામાં બી ડિવિઝન પોલીસ મથકમાં પહોંચ્યા રજૂઆત કરવા. બસ સ્ટેન્ડ પાછળ રહેણાંક વિસ્તારમાં બહારથી આવી અસામાજિક તત્વો છરી, લાકડીઓ, તલવાર લઈ લોકોને રંજાડતા હોય લોકો આવા લુખ્ખા તત્વોથી ત્રાહિમામ. અવારનવાર બહારથી આવી આ વિસ્તારના લોકો પર હથિયારોથી હુમલાઓ કરતા હોય ત્રાસી અને લોકોએ બી ડિવિઝન પોલીસ મથકમાં રજૂઆત કરી યોગ્ય કરવા માંગ કરી. હર્ષ સંઘવી કહે છે કે ક્યાંય લુખ્ખાગીરી નહીં ચલાવી લેવામાં આવે, ત્યારે હવે સુરેન્દ્રનગરના લોકોને આવા અસામાજિક તત્વોના ત્રાસમાંથી પોલીસ કેમ મુક્તિ અપાવે છે અને લુખ્ખાઓને ક્યારે ઝડપે છે તેની તરફ લોકોની મીટ મડાયેલી છે.
હું મસ્જિદ ચોકમાં ટીપણા લેવા ગયો હતો શરબત માટે, તો બે જણા આવારા તત્વો અહીંયા ઊભા હતા અને એમે એમ કીધું, મને બોલાયો પહેલાં, પછી કે મારી ઉપર સીધી ગારું ચાલુ કરી અને પછી મારી ઉપર છરીનો હુમલો કર્યો અને હું પછી ભાગી ગયો.
તમે ક્યાં રજૂઆત કરવા આવ્યા?
અમે અહીંયા ઈ ડિવિઝનમાં રજૂઆત કરવા આવ્યા છીએ.
મારું નામ ઇસ્માઇલ એમ બાદલાણી, બસ સ્ટેન્ડ બાજુના વિસ્તારનો હું બીજેપીનો વોર્ડ બૂથ પ્રમુખ છું. અમારા વિસ્તારમાં ઘણા સમયથી અસામાજિક તત્વોનો ત્રાસ છે. એક વ્યક્તિ જે વઢવાણ સુડેલ વિસ્તારમાં રહે છે, તનવીર ઉર્ફે બળિયો, એ રાત્રે અઢીથી ત્રણ ત્રણ વાગ્યા સુધી મસ્જિદ ચોકમાં અને ગલીઓમાં દારૂની મહેફિલો જમાવે છે અને વિસ્તારના યુવાનો, ગરીબ મજૂર વર્ગના લોકોને ધાક ધમકી અને દબાવે છે. લોકોના ઘરના બાયણા પર ધોકા રાત્રે મારે છે. ગુરુવારની રાત્રે નવ સાડા નવથી સાડા નવની વચ્ચે અમારી આ મસ્જિદે પ્રોગ્રામ હતો, ત્યારે દારૂ પી દારૂ પીવા બેઠો હતો ને ગાળો બોલતો હતો. અમારા વિસ્તારના નવાજ લાખાણીએ એને ટોક્યો આ બાબતમાં કે દારૂ પીને ગાળો બોલમાં, તો એની ઉપર છરીના ત્રણ વાર કર્યા, પણ એ છોકરો બચી ગયો. ગરીબ ઘરનો મધ્યમ પરિવારનો વ્યક્તિ, કમાનાર એક વ્યક્તિ હતો, એના પર હુમલો કરવામાં પણ બચી ગયેલ હતો એ. પછી એ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી તો ત્રણ દિવસથી ખુલ્લેઆમ ફરે છે અને ધમકી આપે છે કે તું લારી કાઢી જો, હવે લારી તમારા વિસ્તારના કોણ લારી કાઢી જો છે જોવું છે, ફરિયાદ પાછી નહીં ખેંચતો લારી કોઈને નહીં કાઢવા દઉં. એ બાબતમાં અમે આજ શ્રી બીજીના પીઆઈ શ્રી સાહેબને અમે રજૂઆત માટે આવેલા છીએ.